અસ્સલામ વાલેકુમ દોસ્તો, કેમ છો બધા મજામાં? તો હમ વાપિસ આપકી ન્યૂ વિડીયો લેકર. તો ગાઈસ, આજનો જે વિડીયો થાય એ ગુજરાતીમાં થાય, હિન્દીમાં નહીં થાય. ને આપણે ડેમ ઉપર છીએ, જોઈ શકો છો તમે. અને આપણા વિનોદભાઈ જે જાળ કાલ રાતે બાંધી હતી અત્યારે જોવા જાય છે, એમાં કાંઈ આવ્યું છે કે નહીં, ને આપણે પછી છેવટે ફેંકજાળ ઘા કરશી. તમે વિડીયોને જોયા કરો ને મજા કર્યા કરો. હા, વિનોદભાઈ આપણે જાય છે, આપણે જોઈ લઈએ હમણાં હું લઈને આવે છે. આપણે ત્યાં સુધી ફેંકજાળના ઘા કરી. હાલો તો મિત્રો, વિનોદભાઈ ગયા છે આપણે ઝાડ જોવા અને આપણે ફેંક ઝાડ આપતા ગયા છે આપણને. આપણે ઘડી ઘા એ હાવ નાના નહીં, નાનું મોટું બધું લઈ જ લેવાનું છે આજે. એમ કરી હાલો ગાઈસ, પેલો ઘા કરી આપણે. કારીગર થઈ ગયો એમ. ગાઈસ, કાંઈ એવું નથી, પાછો ટ્રાય કરી આપણે. આમાં કાંઈ નથી બને એમ એમ વાંધો નહીં. હાલો, કાંઠે કાંઈ દેખાણું નહીં. વિનોદભાઈ કાઢી લ્યો એટલે ઊંચો કરજો છે, કાઢી લ્યો એટલે જરીક ઊંચો કરજો. ગાઈસ, કાંગસા કાઢે છે, તમે જોવો, મોટા મોટા છે. હમણાં કાંઠે આવે એટલે તમને બતાવી.
ગાઈસ, ભોલા એક પકડી છે મચ્છી. ધીમે ધીમે ધીમે. આંધળાએ ઘા કર્યું ને મચ્છી પકડી લીધી છે. મારથી જ કાંઈ આવ્યું નહીં, પણ આ ભોલાએ પકડી છે. પટ્ટો ઊંડો છે વિનોદભાઈ, આ પટ્ટો ઊંડો છે. તમે જોવો ગાઈસ, વિનોદભાઈ કાંગસા એક એક કરીને કાઢે છે. ઓહો, હું આવ્યું? અરે અરે કાંટો. તો મિત્રો, આ વિનોદભાઈ આપણને ઝાડ દઈને ગયા છે. તમે જોવો આમાં કેટલી મચ્છી છે. બહુ વધારે નથી, પણ થોડીક થોડીક છે ખરા. તમે જોવો, આટલી એવી છે. તો મિત્રો, એક ઝાડ બાંધી હતી, વિનોદભાઈ લઈને આવે છે. કાંઠે આવે એટલે આપણે જોવી એમાં કેટલીક મચ્છી છે. બીજી પકડી છે એ હમણાં તમને બતાવી.
છે કેવું આમ જો, અલ્તાફભાઈ કા કહી છે કે ઝુમર જેવું છે આ ઝાડ.
બે ત્રણ ઘરમાં ટાંગી દીધા હોય તો હાલે ખરા.
જોઈ શકો છો મિત્રો, વિનોદભાઈ લઈ આવ્યા ઝાડ કાંઠે. આ ખલેલાની લૂમે ઝૂમે છે મચ્છી, તમે જોઈ શકો છો. એક મોટું જબર માંગુરે છે. આપણે આને નિરાતે કાઢી લઈ પછી તમને લાસ્ટમાં મળી. તો મિત્રો તમે જોવો છો કે આ એક ઝાડમાં આટલી મચ્છી આવી છે. ને આપણે વિનોદભાઈને દુકાન છે વિરાટ મચ્છી સેન્ટર, આપણે કુંડલા બાયપાસે જતા આપણે ફાટક ઉતરતા જ છે. જે કોઈને તાજી મચ્છી ખાવાના શોખીન હોય તો મને કમેન્ટ કરજો, છતાં તોય તમને વિનોદભાઈનો નંબર મળી જશે. ને એવું ન કરવું હોય તો વિરાટ મચ્છી સેન્ટર છે, કુંડલા બાયપાસે ફાટક ઉતરતા જ છે. જે કોઈ ખાવાના શોખીન હોય તો અહીંયા તમે જઈ શકો છો અને તાજી મચ્છી જ મળશે અને ચોખા પાણીની જ મળશે, તમને ખાવાની પણ મજા આવી છે. તો ગાઈસ ફાઇનલી આપણે હંધી મચ્છી પકડી લીધી છે. આખામાં વે આખા ખરાબ થઈ ગયા છે, તમે જોવો છો ને બેયમાં મચ્છી છે. તમને બતાવું હું, આમાંય છે, તમને બતાવું મચ્છી. આમાં તો એનથી ને ડબલ છે. તો ગાઈસ આ હંધી વિનોદભાઈએ પકડી છે ઝાડમાં. આપણે વિડીયો પૂરો કરશી. તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને જે કોઈને પાછી હું એકવાર કહી દઉં, ખાવી હોય તાજી મચ્છી તો આપણે વિનોદભાઈનો સંપર્ક કરજો, એની હાટુ મને કોમેન્ટ કરજો એટલે તમને એડ્રેસ પાછું હું આપી દઈશ.